રામનું મૃત્યુ કઈ રીતે થયું હતું ચાલો આજે આપણે જાણીશું. લક્ષ્મણના દેહાંત બાદ વૈકુંઠ પાછા ફરવા માટે રામનો સમય થઈ ગયો હતો. રામ જાણતા હતા કે હનુમાનજી કોઈ પણ સંજોગોમાં મૃત્યુના દેવ યમને તેમની નજીક નહીં આવવા દે. હનુમાનજીનું ધ્યાન બીજે દોરાય એટલા માટે રામને એની વીંટી પાતાળમાં ફેંકી દીધી અને હનુમાનજીને તે વીંટી લાવવા કહ્યું. હનુમાનજી જ્યારે પાતાળ લોકમાં ગયા ત્યારે તેને નાગલોકમાં જઈને નાગરાજાને રામની વીંટી પાછી આપવા કહ્યું. નાગરાજાએ રામની વીંટીઓ રાખેલી એક તિજોરી બતાવી. રામની આટલી બધી વીંટી અહીં નાગલોકમાં શું કરતી હશે તે વિચારીને હનુમાનજીને ખૂબ આશ્ચર્ય થયું. નાગરાજાએ હનુમાનજીને કહ્યું કે કાળચક્રમાં જ્યારે જ્યારે ભગવાન વિષ્ણુએ રામનો અવતાર લીધો હતો અને તેના દેહાંતનો ટાઈમ થયો હતો ત્યારે ત્યારે રામે દર વખતે તેની વીંટી પાતાળ લોકમાં ફેંકી દીધી હતી, જેથી રામના પરમ ભક્ત હનુમાનજીનું ધ્યાન બીજે દોરાઈ જાય. આથી હનુમાનજી સમજી ગયા કે રામ વૈકુંઠ પાછા જવા માટે પોતાની સાથે આવી યુક્તિ કરી હતી. જો તમારે લક્ષ્મણના દેહાંતની પૂરી કહાની સાંભળવી હોય તો તે પણ મારી ચેનલમાં અપલોડ થઈ ગઈ છે, તો તમે જરૂરથી જઈને સાંભળી શકો છો.